તો આપણે આવી ગયા ગાય વચ્ચે. આ વાસળી આપણે બહુ ભડકતી હતી, પણ અત્યારે નથી ભડકતી. આ વાસળીને આપણને કંઈક તકલીફ જેવું છે તો કાલે સમજાય છે કે આને શું છે પ્રોપર. તો જો આપણી બાવળ ગા વાઘોલે છે, આવી રીતે વાઘોલે તોય આવા ફીણ નીકળે મોઢામાંથી. જો અને આપણી આ વાસળી થઈ જશે લંગડી. જો આ પગ હોજાઈ ગયો એનો, કેવી રીતે શું હોજાઈ ગયો એ નથી સમજાતું. હા, હલી નથી શકતી. તો આપણો મોરલો ખાણ ખાઈને પાછો વહી આવ્યો. હા ભાઈ, ખાણ નાખેલી છે, બધું ખાઈ ગયા છે. તો આપણે ભૂરી ગયા, ગમે એટલી સમજાવી નહીં કે ઘરે રહેતું પણ નથી માનતી. બાંધી દેવી તો વહી જાય, બાંધીને છોડવી ખડ ખવડાવવા એટલે તરત ભાગી જાય. અને અત્યારે એમ થાય કે મને બાંધી દેશે, હવે એ નથી બાંધતા. હવે આપણે લઈ જઈશું ઢોરમાં હારે સારવા. આપણે તમને લાઈવ મિલ્કિંગ એટલે કે દોવાના વિડીયો દેખાડો છે, પણ એમાં એવું થાય અંધારામાં ગાયું દોવાઈ જાય એટલે એના હિસાબે કાંઈ દેખાડે એવું રહેતું નથી, કારણ કે અંધારું હોય એના હિસાબે વિડીયો સારો આવે નહીં. કવડું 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 ખવડાવવું હોય તાર મહિને. હવે આપણે જવાનું છે રોજની જેમ જ લીલી જાહેર ભરવા. જો આપણી ગીર ગાયો માટે જાર વાઢવાની મજા. તો નાનકો જાહેર વાટે છે આ બાજુ, મોટા ભાઈ ટ્રેક્ટર ભરે. જો સવારના લગભગ 7 વાગ્યાના આવ્યા હતા. આપણે ભરી લીધું ટ્રેક્ટર એટલું. હવે ઘર બાજુ જવાની તૈયારી. ઘરે જઈને આપણે ઢોરને લઈ જવાના ફેરવવા, ખેતરોમાં સારવા ફેરવવા, પછી નાખવાની આપણે આ લીલી જાહેર. લાકડી લેતા ગાયોને ખબર પડી જાય. જો આવવા માંડી બહાર. હેલો, હા હા, બેગડું. તો કાલે સાંજે એટલે 8-9ના વચમાં આપણી ગાય લેવા આવ્યા હતા, અગામને દીધી હતી, પરંતુ આપણી ગાય હાલી નહીં. જો અહીં સોલાઈ જઈ, પછાડ ખાધી એના હિસાબે સોલાઈ જઈ છે. આ બાજુ સેજ સોલાઈ જશે, આ બાજુ. પછી આપણે ન સડાઈ, પછી કીધું ભલે રહેતી હોય, નકર આપણે ધોળે ગાં દઈ જ દેવાની હતી. આપણે ફટાફટ ફટાફટ હાલી જાય ગાયું. ગોવાળની વાટે જોવા નથી રહેતા, કારણ કે એમને જવું છે ફટાફટ ઘરે. અને વાંહે જો થઈ લાંબી લાઈન ઠેઠ સુધી ગાય એક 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 લાંબે લાંબા હાલ્યા આવે છે. આ ગાયુંને જવું છે ઉતાવળું ઘરે. એમાં એવું છે આગળ હાકલવાના છે, કારણ કે ઘરે આપણે થઈ નથી હજી નીણ, એના માટે જે હા આગળ ગા જાય ને એને બહુ ઉતાવળ ઘરે જવાની.
હાલી જાય છે ને વાંહે નથી જોઈતી, પાછું વળીને નથી જોઈતી, વાંહે કેટલાક આવે. હા ગોમતી, હા એ હા, પાછા અહીંયા આવે ઘડીક હાકલી લેવી. હા હા, વરે જવાલો ઘડીક. જેટલા અમને ઉતાવળ છે એટલા આગળ છે. જો બધા પેલા આને બહુ ઉતાવળ છે, પછી આ મોરલાને. કા મોરલા ઉતાવળ છે તારે બહુ? હે જોજો કેવો પાકો હે. હાકલી લેવી એટલે વાહેલા મોહેલા થઈ જાય ભેળા. તો કમ્પ્લીટ ભેળા થઈ ગયા છે. અહીંયા આવે લાંબા લાંબા છે. અત્યારે હાલમાં ઘણો તડકો, વાગી ગયા કમ્પ્લીટ યાર. જાય છે ઘરે, નીણ બીણ ખાતા થાય ને તો આપણે ગાય વાંકી રાખલી. સામે નીણ નાખવાનું ચાલુ છે. જો વાડામાં નીણ નખાય, કાઢી મૂક્યા વાસળીને આગળ, જેથી કરીને ઘડીકે એકલા એકલા ખાઈ લે. જા, આ બીજા અમને એકલી લેવી. હા, શાંતિ ઊભા રહો. જો ભાગ કરે. હા, વહી જાય, વહી જાય એકદમ કે ખાવા મળે આગળ જઈને. ઢોર મારામારી કરે એના હિસાબે બે ત્રણ વાસળીને આગળ કાઢી મૂકી. જે આમાં એક બે જો આગળ આવે તો કાઢી મૂકવી, ને ઘરે પાસે રવાઈ દેવી. હમણાં ભેળા ખાય છે. ભેળા ખાવામાં એવું હોય, આવડા મોટા મોટા ઢોર ગાંઠતા નથી. નાના અમને. હા લ્યા, તારે નથી જવું હો, તું જ ખાઈ લઈશ. હા, મોટા મોટા ઢોર ગાંઠતા નથી, એના હિસાબે જવા દઈએ નાની વાસળીઓને, કારણ કે માથા મારા માર બહુ કરે આપણા. હા જો જો, અહીંયા ઊભા રહ્યા હતા હકણા. હા હા હા, તારે જવું હે? હાલ હાલ, તને કાઢી મૂકું. ના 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 ના, હાલ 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 હાલ, નીકળે ચાલ તું તે જા. હાલો હાલો, તૂટી પડો. અડધા વહી ગયા ઓલા વાડામાં. હા, કઈલી અહીંયા તો બધા રાડા પડ્યા હેઠ ગઈ. હા, એ જવા દે, ભાઈ જવા દે તું. આપણા આ વાડા વહી આવશે, મહેશના એ વાડામાં વહી દઈશ એમની રીતે જ તે. જો હવે આમનું ધક્કાધક્કી કરવાનું ચાલુ થઈ જશે. આવી ગયા કમ્પ્લીટ ઢોર બધા. મળશું હવે આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.